Hello family, very good morning, welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે અર્જુન રિલેટેડ, કે જેમ અર્જુને કર્યું એમ જ આપણે બધાએ કરવું જોઈએ. મહાભારતનું યુદ્ધ શરૂ થવા જઈ રહ્યું હતું ત્યારે અર્જુન દ્વારકા જાય છે અને દ્વારકા જઈ અને શ્રી કૃષ્ણના ચરણમાં પડી જાય છે. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે, બોલો મારી પાસે કેમ આવ્યા? ત્યારે અર્જુન કહે છે કે મહાભારતનું યુદ્ધ થવાનું છે. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે તમારી પહેલાં દુર્યોધન મારી પાસે આવ્યો હતો અને સેના લઈને પાછો વયો ગયો, કારણ કે મારી પાસે સેના નથી, હું એકલો છું અને મારી એ પ્રતિજ્ઞા છે કે હું શસ્ત્ર નહીં ઉપાડું, એટલે દુર્યોધન જતો રહ્યો. ત્યારે અર્જુન કહે છે, શ્રી કૃષ્ણ, મહાભારતનું યુદ્ધ થવા જઈ રહ્યું છે, એટલે ન તો હું તમારી પાસે કંઈ માગવા આવ્યો છું કે ન તો હું તમને માગવા આવ્યો છું, હું તમારા શરણમાં આવ્યો છું કે તમે મને સ્વીકારો અને મહાભારતના યુદ્ધમાં તમે મારા નિર્દેશક બનો. ના મારે તમે જોતા છો, ના તમારી પાસે કંઈ જોતું છે, મારે બસ તમને મારા નિર્દેશક તરીકે જોતા છે. અને આ જ કારણે અર્જુન છે એ મહાભારતનું યુદ્ધ જીતે છે, કારણ કે શ્રી કૃષ્ણ એની સાથે હોય છે, શ્રી કૃષ્ણ એના નિર્દેશક હોય છે. અને જો અર્જુન દુર્યોધનની જેમ જતો રહેત કે ભાઈ હું ગાંડીવ ધનુષધારી અર્જુન છું, તો અત્યારે એ યુદ્ધ હારી ગયો હોત. પણ શ્રી કૃષ્ણને અંદર એણે પોતાનું સમર્પણ આપી દીધું પૂરેપૂરું કે નાથ, મહાભારતના યુદ્ધમાં તમે કાંઈ ન કરો તો કાંઈ નહીં, ખાલી મારા નિર્દેશક બનો ને તોય હું આ મહાભારત જીતી જઈશ. અને હકીકત એવું બને છે કે શ્રી કૃષ્ણ અર્જુનની સાથે હોય છે એટલે યુદ્ધ આખું જીતાઈ જાય છે. અને અત્યારે તો મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે, હેપીલી થઈ છે. અને વિશાલની તો પહોંચી પણ ગયા છે સિક્સ થર્ટીના, એટલે અત્યારે તો ફ્રેશ ફ્રેશ થઈને કમ્પ્લીટ થઈ ગયા હશે. અને આઈ વિશ કે આજની તારીખમાં જ બધું પૂરું થઈ જાય અને આવતીકાલે તો બેસી પણ જાય અને પ્રમદી અહીંયા પહોંચી પણ જાય. તો ફિલહાલ આપણે જઈએ કિચન તરફ અને હમણાં તો આજ તો મને ટમેટો વેફર ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, પણ સો સોરી, હવે ઘરે જાશું તો અત્યારમાં મમ્મીને ફોન કરી દેશું કે ભાઈ અમારું જે જબલું હતું એ થોડુંક સાઈડમાં રાખો, અમને દેખાય એમ. અહીં જો મારી પપ્પા માટે ચા થઈ ગયો છે, મારી પપ્પા ને મમ્મી અમારા ત્રણેય માટે નાની નાની ભાખરી કરવાના છીએ. અહીંયા મમ્મી માટે દૂધ બનીને રેડી થઈ ગયું છે અને મારું દૂધ મેં પી લીધું છે. આજ તો ફટાફટ કામ કરીને ફ્રી થવાનું છે. બપોરે મમ્મીની ને મારા મમ્મીની બધી શોપિંગ થઈ ગઈ હતી, સ્કાર્ફ ને એવું બધું લેવાનું હતું એ. હવે મારે જે પ્લાઝો ને એવું બધું લેવાનું છે એ બધું બાકી જ છે એઝ it is એમને. તો આજે બપોરે હું જઈશ ને બધું કામ પતાવીશ અને પછી જઈશ પાર્સલ પેકેજિંગ માટે. તો ચાલો ફટાફટ હવે ભાખરી કરી લઈએ, ત્યાં મમ્મી પપ્પા આવી જાય મંદિરેથી, એટલે બધા એકી સાથે નાસ્તો કરીને ફ્રી થઈ જઈએ. પાપડ છે અત્યારે તો, થાળ ભગવાનને ધૈર્યો છે, ખાલી પાપડ પાપડ ખાધો નતો, મેં પેલા થાળીમાં પાપડ મૂકું,
ખાલી પાપડ છે. ભગવાને થાળ ધર્યો છે. હા, પાપડ પેલા જોઈએ, પછી ભાખરી, પછી પછી ચા.
પાપડ પેલા જોઈ પછી ભાખરી, અને આમાં ચા.
આમાં ભગવાનની પ્રસાદી છે.
હા
આજે ધનુ ધનુર્માસ બેઠો ને એટલે ભગવાનનો અભિષેક કર્યો બહુ બધા જળથી, કેસરથી ને ચંદનથી ને બધું અલગ અલગ બધા બધા જળ બનાવ્યા હતા અને બહુ ભગવાન અભિષેક કર્યો.
હા હા, ચંદર અલગ અલગ પાણી બધા જળ બનાવીને રાખે પવિત્ર. હા હા,
પછી ભગવાનનો શણગાર કર્યો, પછી ભગવાનની આરતી ઉતારી, પછી ઘેરે આવ્યો પ્રસાદ લઈ.
ઓહો ઓહો. એટલે મમ્મી કહેતા હતા કે પ્રસાદ આવ્યો, મેં કીધું આજે શું છે? આજે બેનું કહેતા હતા કે મમ્મી મંદિરે કે હવે ધનુર્માસ બેહી જવાનો છે.
ધરુણમાસ ચાલુ છે પણ મંગળામાં કઈ આવે નહીં, શું કરવાનું?
મંગળા મંગળા સવારે વહેલી થઈ જાય છે, એટલે મંગળામાં જાહું આપણે એક બે દિવસ વચ્ચે.
હા
અને કારણ કે આમ તો મંગળામાં જવું પડે, બાર પછી બપોરે મંગળા કરવી જોઈએ એવું પડશે,
આજ આજ તને કેવું હતું, પણ મેં કઈ કીધું નહીં.
કારણ કે રાત્રે પછી મોડે લગી હાલતું હોય મારું વર્ક શેડ્યુલ. તો રાત્રે સાડા અગિયાર પોણા બાર થઈ જાય. રાતે તો બધું બ્લોગ એડિટિંગ કરીને સુધી આરામથી. મેં કહ્યું અત્યારે કઈ કામ મારે ઘણું ખરું ઓછું થઈ જાય, નકર અત્યારે મારે વિડીયોનું કામ જ એટલું થઈ જાય, પપ્પા ભેગું તો દસ વાગે નવરા થઈ.
હા,
તો રાત્રે બધું પપ્પા ગયા પછી તમારે નીંદર નહોતી આવતી.
ક્યારે?
તમે સાડા દસે અંદર આવ્યા પછી ત્યાર મને નીંદર આવતી હતી, તે હું નવરી જ થઈ હતી હજી.
હા હા,
પછી નીંદર નો આવી, નીંદર નો આવી, તો નીંદર જ ન આવી.
એટલે એવું થયું.
તો અગિયાર હવા અગિયાર થઈ ગયા. અને વિશાલની તો આજ મમ્મી હવા છ વાગ્યામાં પૂગી ગયા છે.
ઉગી ગયા.
છ વાગે ગયા.
તો અને સાડા છ તો મેં ફોન કર્યો ને ફ્રેશ થઈને, તો મને કહે કે બસ જો કે હવે અમે એક્ઝિબિશને પહોંચવા આવ્યા છે.
હા, અત્યારમાં સારું કે
તો અલી કે જો આજે ને આજે પૂરું થઈ જાય તો અમે કાલે જ બેસી જાશું પ્રમદી અમરેલી.
કાલે પછી. હાલો હાલો.
પપ્પાને ઘી અપાઈ ગયું ને મખણ આવી ગયું. અરે અરે ભૂલાઈ ગયું પપ્પા માખણ છે એમ.
હે હમ
હવે તો ઘી પાછું પડે નહીં હવે.
ના ના, હવે કાલે વાત.
કાલે વાત જો માખણ છે થોડુંક. તો આજ તો કાલે એકાદશી હતી મમ્મી, એટલે રાત્રે આપણે ઓછું હતું, એટલે અત્યારે ભાખરી હોય તો મજા આવે, ભાખરી ને માખણ.
ભાખરી ખાઈ.
ભાખરી ખાઈ લઈએ. તો ચલો આવી જ જાઓ બધા મસ્ત નાસ્તો કરવા, કારણ કે મારી પ્લેટ તો હજી છે નહીં, કારણ કે મેં પહેલા જ નાસ્તો કરી લીધો.
ક્યારની બેસી ગઈ હતી હું તો ધીમે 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 હાડા હાથે તો નવરી થઈ ગઈ હતી, તો મેં કીધું ધીમે ધીમે ચાલુ કરું, તો હજી નાસ્તો કરીને ઊભી થઈને પપ્પાની આવ્યા. ચાલો તમે નાસ્તો કરી લ્યો મસ્ત.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ કિચનમાં. જેમ તમને બધાને કીધું હતું એ પ્રમાણે મારે તો મહિનાનું સપનું હતું <laughs> અડદની દાળનું, પણ પૂરું થતું છે નહીં. તે વિશાલે કાલ મને કહેતા હતા, મેં કીધું અગિયારસ હતી અને મેન મમ્મીએ તો નક્કી જ કરી નાખ્યું છે કે અમે કાલની પ્રમદી અડદની દાળ ને બાજરાના રોટલા જ બનાવવાના છીએ. તો કે મને એટલી ઈચ્છા થઈ છે, તો કે હું આવું પછી બનાવું છું. મેં કીધું તે પાછા બનાવશું, પણ અત્યારે અમે પાછા બનાવી છીએ,
ત્યારે બીજી વાર ની અડદની દાળ જાર કરવી ત્યારે કરવા.
જ્યારે કરવી હોય તે કરવા થાય. એટલે મેં હું કહેતી હતી, મેં કીધું તમે આવશો તે આપણે પાછી બનાવશું.
હા, એમ જ હોય ને.
એ કે મારે ખાવી છે. મેં કીધું હમણાં કેટલા ટાઈમથી તો પાપડ ને મસ્ત મૂળા, હા ઘરની કોથમીર ને મૂળા ને બહુ મજા આવી જવાની છે.
શિયાળાની હારી ભાવે અડદની દાળ ને રોટલા ને આ ધાણા હોય ને ઘરની કોથમીર અને મૂળા, એટલે મજા આવે ખાવાની.
તો અત્યારે જો અમારે વિશાલ નથી એટલે અમે ત્રણેય છીએ, હું, મમ્મી ને પપ્પા. તો અડદની દાળ આપણે લઈ લીધી છે, અડદની દાળ ને મસ્ત બાજરાના રોટલા. એટલે પપ્પાને આજ મજા પડી જાય. ઘણા ટાઈમથી મમ્મી અમુક અમુક ન ખાઈએ ને આપણે.
એને ભાવે. હમણાં કેદુનું લીલોતરી હતું ને, ક્યારેક વૈશે કઠોળ નું હોય ને તો મજા આવે ખાવાની એમ.
હા, કાલ તમારી મમ્મી ખીજાતી હતી કે તમારે કેટલી પાલક ની થાય છે કે તું એવું ખાવાનું રાખજે. મનમાં કહો મારે હા મને કેટલું કહે છે.
હા, ખાધી જ નથી રહી, શું કરવું તો.
ઈ કે કે ખા એટલે કે તને ભાવવા માંડે. ઈ કે વઘાર બઘાર તમે તો કરો છો, કે ચણા લોટ ને એવું નાખીને કે તોય તને નથી ભાવતું.
મસ્ત લાગે.
મેં કહું ભાવે તો છે પણ એમ એટલું બધું ન ભાવે એમ.
આજે હાજે પાલકની ભાજી જ કરી.
ઈ મને કાલ રસ્તામાં હતા ને બે, તો કે તમારે તો કેવું સારું લીલોતરી થાય છે. ઈ કે કે ભાજી કે ખાવાનું રાખજે ત્રણેય.
તો ભાજી તો મજા આવે ખાવાની.
અને આમેય મારા અત્યારના ઓલા પ્રમાણે બેન કીધું મને એ કે પાલકની મેથીની તમારે તો બધી થાય છે.
ભાજી બહુ સારી એમ. હા, એ બધી ભાજી બહુ સારી, મૂળાની બધી ભાજી સારી.
તો એ કે અમુક ના આપણે એમ કહેવાનું કે બધાય ભલે શાક
હા, ન હોય માણા વેસાતું લે પાલક, અને આપણે ઘરનું છે તો ખાઈ ને એવું થાય.
એ કે કે તાર મમ્મી ની ભલે ને બધા કે શાક ખાય, તારે એમ કહેવાનું કે મારે ભાજી ખાવી. મેં કીધું અમારું ઊંધું છે, અમારે ઘર ભાજી બની હોય ને તો હું એમ કહું છું કે તમે બધે ભાજી ખાઓ, મારે આટલું શાક કરું છું. અરે રે, એવું છે,
તારે ન ખાય તારા હાટુ ભાજી પડી રહી, કોઈ કરે નહીં.
સાચી વાત છે. તે આજ સાંજે કરશું મસ્ત ભાજી ની, અને એવું લાગે ને તો હમણાં આલુ પરોઠા, વિશાલ ન હોય ને તો આપણે આલુ પરોઠા કરશું.
આજે સાંજે તો કરશું.
વિશાલ કહે કે હું ન હોય તો મેં તે હારું હારું ખાવશો,
ઈ આવે તે જ કરાય ને.
એ આવે તે કરશું. આજ જો કે એ મને કહેતા હતા કે ત્રણ ચાર મહિના પછી જઈએ છીએ, એટલે બહુ બધાના ફોન આવતા હતા કે તમે ક્યારે આવશો ક્યારે આવશો. તો અત્યારે મેં કીધું એને ફોન કરવા પણ જ નથી, ઈ હા સામેથી કરશે.
હા, બધા આવી જાય ને.
મેં કીધું જે હશે ને આપણને સારું. મેં કીધું આજે ને આજે તમારો સ્ટોક ખતમ થઈ જાય અને તમે બસમાં બેસી જાઓ એટલે પાછા અમરેલી પહોંચો, એટલે આપણી તૈયારી શરૂ થાય ધીમે ધીમે.
હમ. હા, એમ જ હોય ને.
તો અત્યારે જો મસ્ત અડદની દાળ અને બાજરાના રોટલા આપણે માંડી દઈએ ધીમે ધીમે, પછી મારે જવાનું છે પાર્સલ પેકેજિંગ માટે. કાલ મમ્મીની શોપિંગ થઈ, જો મમ્મી હાટુ આપણે આ સ્કાર્ફ લઈ આવ્યા.
ઈ જો એવો ઈ જ બાંધ્યો નવો
આવ્યો ઈ જ બાંધ્યો નવો મસ્ત લે આવ્યા કલર કોમ્બિનેશન.
બે લાવી છે, એક પડ્યો છે હજી.
એક પીળો છે, બહુ મસ્ત કલર લાગે.
એ મસ્ત છે ને એ સરસ છે.
વિડીયો મમ્મી બહુ મસ્ત લાગે છે.
હમ.
એટલે પેલા હું જોતી હતી, મેં કીધું હારો લાગશે, પછી મારું મમ્મી કહે કે બંધાતા બહુ હારો લાગે.
સરસ કલર છે આ છે ને.
અમારે તો ટોપા હોય, મમ્મીને
મેલોય નો મેલોય નો દેખાય ને, આમ સરસ છે કલર સારો છે, ભપકો ન લાગે.
મેલાઈ નો દેખાય ને આવે મસ્ત લાગે. અને આની પેલા ગયા શિયાળામાં મારી ને વિરાલી દીદી હાટું મેં ટોપા લીધા હતા કે અમે લોકોને ક્યાંક જવું હોય ને તો બે ટોપા પહેરીને જાય. તો એની પાસે પીળો છે ને મારી પાસે બ્લેક છે, એટલે અમારે બે પાસે ટોપા છે અને મમ્મીને ને એને સ્કાર્ફ.
હા, આજ બાંધવાનું હોય ને અમારે તો.
હા, મમ્મીને અને માળાનું મમ્મી શું હતું?
કાલે ભગવાન સ્વામિનારાયણે ફરેણીમાં મહામંત્રનો ઉદ્ઘોષણા કરી છે.
હા હા હા
કાલે એકાદશી હતી, સંત અઢારસો અઠાવન અને માગસર વદી સફલા એકાદશીને દિવસે.
હા
એટલે બેન કહે કે બધાને માળાનો નિયમ આપવો. કાલ તો બસો બસો માળા બેને કીધું જ તું એ કે જેને વહુ ઘેર હોય ને એને બસો માળા કરવાની, અને વહુ ઘેર ન હોય ને એને સો એકસો આઠ માળા કરવાની.
હા, એ તો કીધું તું. સો હા
એટલે બસ કાલે રોંઢે બેન કહેતા હતા એ કે હવારમાં કથામાં આવ્યા બધાને ખબર પડી હોય કે જો આ બધા હવાર વાળા કે માળા કરવા મળ્યા કે, અને રોંઢે આવે ને ન આવતા એને ખબર ન હોય.
હા
એટલે કે માળાનું નિયમ બેને પછી કાલે આપ્યું. એ કે સવા લાખ એક વર્ષની અંદર સવા લાખ માળા કરવાની એમ.
ઓકે હમ
વર્ષમાં ન પૂરી થાય તો વધારે થાય, પણ એ કે એવું નિયમ રાખો એમ.
હા,
માળા નિયમ હશે ને તો તમે માળા કરશો એ કે, નિયમ ન હોય તો તમે માળા ન કરો એમ.
સાચી વાત છે. તમે ન કરો.
એટલે મેં પછી લીધું છે એમ કે આપણે લઈએ એમ નિયમ.
સવા લાખ માળાનું.
હા એમ.
અને એ સારું છે મમ્મી, વરસનો ટાઈમિંગ પીરિયડ છે કે ભાઈ કદાચ આપણી તબિયત ન સારી હોય, આપણે ક્યાંક જવાનું થયું હોય તો વળી એ દિવસે માળા ન થઈ હોય તો પછી વધારે કરી લે ઈ.
પછી વધારે કરી લઈએ ને એમ. હા એમ.
તો મમ્મીને આ નિયમ છે.
પેલા તો બેને એવું નિયમ આપ્યું, એ કે કે રોજે બધાને પસા પસા માળા કરવાની, પસા માળા જેદી ન થાય ને તે બીજે દી ઉપવાસ કરવાનો.
હા, ઉપવાસ કરવાનો.
પછી બીજા બેન કહે કે ના ના એવું નહીં, કે સવા લાખ માળા દઈ દે કે બધાને, એટલે જેને જ્યારે થાય ત્યારે એમ, અને જેટલી થાય એટલી ગણતરી કરવાની કે આજે એટલી કરી, કાલે એટલી કરી, ગણવાનું એમ.
હા, જ્યારે થાય તે એની અનુકૂળતા. હા, મમ્મીએ તો ઘણી લખે રાખીશ કા ડાયરીમાં, બીજી માળા હોય ને બધું એમ.
એ તો બીજી કરું છું ને, એ તો બીજું.
એટલે મમ્મીના જે નિયમ છે એ બધા પળાય જ છે એમ.
હા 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 હા.
એટલે સવા લાખ માળા ત્યાં પૂરી થઈ જાય. તો હમણાં તું બે દિવસથી મમ્મીને ગોતતી હોય, મમ્મી ક્યાં છે? મમ્મી તો મમ્મી રૂમમાં બેઠા બેઠા માળા કરતા હોય એવું છે. ચાલો, જો મમ્મી એની માળા ચાલુ કરે પાછા અને ત્યાં આપણે આપણી રસોઈ માંડી નવરા થાય. फाइनली जैसा हमने आप सभी को बताया कि बन रही है उड़द की दाल, तो थोड़ी अभी नीचे से बैठ गई है क्योंकि इसका यही प्रॉब्लम होता है कि कम पानी डालो तो थोड़ी बैठ जाती है और ज़्यादा पानी डालो तो उभर उभर के सब बिगाड़ देता है, जो कि बिगाड़ तो दिया ही है सब कुछ। वापिस हमने मस्त क्लीन कर दिया है सब। और यहाँ पे तैयारियाँ हो रही है हमारे हांडवे की। मतलब सभी जानते हैं हमारे પાસે બધી જ જાતના લોટ અવેલેબલ છે. હાંડવાનો લોટ, ઢોકળાનો લોટ, ઈડલીનો લોટ, જાર બાજરીનો લોટ, ત્યાર પછી અગિયારસનો ફરાળી લોટ, બધા જ લોટ આપણી પાસે અવેલેબલ છે. તો અત્યારે જો હાંડવાના લોટનો ઓર્ડર છે એટલે આપણે મસ્ત હાંડવાનું મિક્સ કરીને લઈ લીધું છે. હવે આને આપણે દળાવવાનું છે એટલે એ આપણે દળાઈ આવશું. અને ફિલહાલ અડદની દાળ આપણે અલગ રીતે બનાવીએ છીએ. ટમેટા, મરચું અને કઢી પત્તા નાખીને આપણે તેલ મૂકી દીધું છે હલવાઈમાં. એમાં વઘાર કરશું ગ્રેવીનો અને ત્યાર પછી આપણે દાળને એની અંદર એડ કરીને આપણે જે બધા મસાલા છે એ એડ કરશું. ચાલો ફટાફટ દાળનો વઘાર કરી લઈએ અને ત્યાર પછી માંડીએ બાજરાના રોટલા. એટલે આમ આ હા હા જલસો પડી જવાનો છે. અને અહીંયા અમારી વાડીના ફ્રેશ મૂળા પણ અમને સુધારીને લઈ લીધા છે. જો ઘણા બધા મને કોમેન્ટ કરે છે કે તમારે મૂળા નહીં ખાવાના દીદી, પણ હું નથી જ ખાતી મૂળા. એની જગ્યાએ હું ઘઉંનો પાપડ શેકી લઉં. વિશાલ આપણી માટે જે મસ્ત મસ્ત ક્લોથ્સ લાવેલા હતા એ આવ્યા એમને જ મૂકી દીધા છે અમે. તો આપણે એને મસ્ત બેગમાં બધા ગોઠવી દઈએ સારી રીતે, કારણ કે એ તો હજી મારે નેક્સ્ટ મંથથી પહેરાશે બધા. એટલા મસ્ત મસ્ત મોટા મોટા લાવ્યા છે. એટલે આપણે બધાને ખબર જ હતી કે જે નહોતા પહેરવાના નન યુઝ હતા એ બધા આપણે પાછળ મસ્ત મૂકી દીધા, પણ આગળ થોડું મેસી થઈ ગયું છે. મારી ફાઇલ મારી સ્કૂલ ટાઈમની છે, હું ટેન્થમાં હતી ને ત્યારથી છે, આ એઇટ યા ટેન્થમાં હતી ત્યારથી. તો ફાઇલ મારી તૂટી ગઈ હતી. તો ફાઇલ આપણી મસ્ત નવી આવી ગઈ છે, પણ ફિલ કરવાનો ટાઈમ નથી રહ્યો અંદરથી બધા ડોક્યુમેન્ટ્સ કાઢી કાઢીને એમાં ટ્રાન્સફર કરવા માટે, તો એ કરી લઈએ. અને આ એક ખાનું બાકી રહી ગયું હતું આપણે, અને એક નીચેનું બાકી રહી ગયું હતું. જો કે એમાં કંઈ કરવા પણ તો નથી, પણ છતાંય આપણે થોડું ઘણું છે વ્યવસ્થિત કરી દઈએ. આ સાડી અને સ્પેશિયલી મને આ કિરણ દીદીએ મોકલાવી હતી એ સાડી, બંનેના બ્લાઉઝ સીવવાના બાકી છે, તો એનું બ્લાઉઝ અને આના ફૂલ છેડાને બધું બાકી છે હજી. તો એ ત્રણેય આપણે એકસાથે મસ્ત કરશું. તો ચાલો ફટાફટ જે આપણું કામ છે એ ફિનિશ કરી લઈએ. તો અહીંયા મસ્ત આપણી અડદની દાળ બનીને રેડી થઈ ગઈ છે. છાશ નાખીને ખટુમરી મસ્ત એકદમ. અહીંયા બાજરાનો લોટ લઈ લીધો છે, તાવડી તપવા મૂકી દીધી છે. તો ચાલો ફટાફટ હવે બાજરાના રોટલા ઘડી અને પાપડ વાપડ શેકી અને કમ્પ્લીટ કરી લે. અને અહીંયા આપણું તાજું મસ્ત માખણ હજી બે ત્રણ દિવસ જ થયા છે એટલે હજી ફ્રેશ ફ્રેશ જ હોય, એટલે મોઢામાં અત્યારથી પાણી આવે છે અને ભૂખે એવી લાગી જોરદાર. તો હવે પપ્પા આવે એટલે મસ્ત ભગવાને થાળ ધરીને એકી સાથે બધા જમી લે. જ મોઢામાં પાણી આવી જાય એવી મસ્ત અડદની દાળ. વિશાલને આપણે ફોટો મોકલીએ. છાશ, બાજરાના રોટલા. મને કેમ કે બહુ ભૂખ લાગી છે કે ટિફિન આવી ગયું છે, પણ એ કે જમવાનો ટાઈમ નથી.
ત્યાં તો એમ જ થાય પછી.
એટલે મેં કીધું તમે થોડોક ટાઈમ કાઢીને જમી લેજો, એટલે પાછું કોટામાં આવી જાવ ને તે પાછા એને ગાડી પાટે એમને રહી તો અત્યારે જો પપ્પાને અમારે ગયા છે કામથી બહાર, એટલે એમને ફોન કર્યો હતો કે મારે હજી કલાક દોઢ કલાક થાય.
ચાલુ થઈ જાય પાછું.
તો મેં કીધું દોઢક વાગી જાય મમ્મી આપણે વાટ જોતા જોતા, એટલે જ ને.
આપણે જમી લઈએ.
એટલે કે તું તાર મમ્મી બે જમી લ્યો. તો ચાલો આવી જ જાઓ બધા. મસ્ત અમારી અડદની દાળ, બાજરાનો રોટલા અને અમારો મસ્ત ઘઉંનો પાપડ જમવા. વિશાલ, દક્ષાબેનનો કરિયાવર નવો,
આ આટલો બધો
કારણ કે ઘટતી વસ્તુ જ હતી બધી.
આ કાજુ બદામ બધું
ઈ ઈ કરિયાવરમાં નહોતું, ઈ તો આપણે ઓર્ડર માટેનું છે.
તો ઠીક.
ઓર્ડર માટે એમ ને?
ઓર્ડર માટે તો કારણ કે ખજૂર પાક ને બધું બનાવવાનું છે તો ડ્રાયફ્રૂટ ભરપૂર પ્રમાણમાં હોય તો શિયાળામાં કાંઈક ભાવે.
સરસ. હા, તો
તો મસ્ત ડ્રાયફ્રૂટ નો આપણે ખજૂર પાકનો ઓર્ડર છે. ખજૂર પાકમાં સુખડી માટે બધા માટે. વિશાલ આપણી હાટું આવું ન લાવ્યા, આ સલાડ રાખવાનું છે બધું અલગ.
એ શું છે?
મેં કીધું
પછી ઉપરથી પેક થઈ જાય કે?
નહીં, આપણે
ઠીક.
આપણે હા
જમવા બેહી ને તે આની અંદર સંભારો હોય કે પછી કાકડી ડુંગળી જે કઈ સુધાર્યું હોય ને.
હા હા,
આપણે બેબી શોવર ફંક્શનમાં બધે બધે આવશે નહીં મહેમાનો ઘરે, તે સલાડ નહીં.
પણ એટલે થોડું થાય આપણે, એ કાથરોટ ભરીને કરવી પડે સલાડ.
અરે આપણે
ના, આ તો પછી અમે ફેમિલી હોય ત્યાં.
હા તો મસ્ત મસ્ત કુકર લઈ આવ્યા છે.
ફેમિલી માટે તો ચાલે.
કુકર મને બહુ ગમ્યા હો,
હા, બે કોક સ્ટીલ ના લીધા,
હા, મમ્મીએ તો
બહુ મસ્ત.
એક નાનું ને એક મોટું.
અત્યારે શોપિંગ કરી હે, એટલા ટાઈમ પછી.
અને આ અમારી ઘરે છે, મને ખબર છે આનો વજન કેટલો છે ઈ.
હા, એ બહુ મસ્ત આવે.
હા, એ નાના મોટા બે લોયા લીધા
તો ઈ સારું કર્યું આપણે એમના કામ લાગે ને.
હમ.
અને મેઇન તો આ બધા અમારે સાધન સામગ્રી આપણા જે ફરસાણ છે એની માટે લીધું છે
હમણાં મેં એની માટે.
હા,
મેજોરિટી તો
એ જો એ વેફર કરીને આ
અથાણા માટે હોતે ને, વેફર માટે.
અથાણા માટે સાબુદાણા ટમેટાની વેફર હોય છે, આવડો મોટો ટોપ હોય છે ને
હા,
પછી હલાવાતો
તો પછી હલાવવાનું આવડું એવું હોય ને તો પછી ફાવતું નથી. આ તો આમ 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 મમ્મી હવે રસોઈયા બની ગયા છે, તમને ખબર નથી બધાને.
તો એ
એ લીધો. પછી જો આ સોસ ગાળવા હતું ગળ્યો લીધો
આ ટમેટાનો સોસ ગાળવા માટે, ટમે સાબુદાણા ટમેટાની વેફર માટે,
સરસ. જે જરૂર પડે એ તો લેવું જ પડે ને ભાઈ.
તો,
એટલે જ ને.
હમ.
એટલે મમ્મી આ જો સ્પેશિયલ બધાને જે આપણી વેફર એટલી ભાવે છે,
અને હંચો વેફર કરવા હાટું લીધો
બહુ મોટો સંચો છે.
ચોખાની ફરફર, ચોખાની મમરી, એની માટે સ્પેશિયલ સંચો.
હા, ઓકે.
વજન વાળો કેટલો છે?
અને હમણાં ગોળ કેરી ને ખાટી કેરીની સીઝન આવે છે ને,
સાચી વાત છે, ખાસ તો ગોળ કેરી હાટું.
તઈ મમ્મીને તપેલા જ ઘટતા હતા,
આ ગોળ કેરી હાટું બે ટોપ લીધા.
તો
એ આવી ગયા.
હા, જો નાનું મોટું બે કવડા કવડા છે.
હા
એટલે વિશાલ હવે આપણે છે ને ઓલા ખબર નાના નાના આપણે કેટલા ફેરવતા, તો તો હવે કઈ ઝંઝટ જ નહીં.
હા, બહુ. આ ઠેઠ મુંબઈથી લાવ્યા?
તો
હા, મુંબઈ થી લાવી.
સરસ લ્યો. આ બધું બીજું બધું?
આ બધું ત્યાંથી આવી.
બાકીનું પરચુરણ વાસણ આ બધું તો
ઓ, આ તો જો, આ શું છે?
ઈ ઓલી ધૂપ આપણે કરીએ ને સ્ટીક, ઈ
હા હા,
હા હા હા
એમાં રાખ એટલે ગલ એમાં જ ખરે.
ઓકે.
ઓકે.
અને જો આ બધા ચમચા લાવી ઓલા અથાણા હલાવા હાટું.
બહુ મોટા એમ ને?
તો તો માથું
હમ આ હાથ ન
આપણે આ તપેલાની અંદર હલાવવું હોય તો એ હાલે,
હા હા
હા, એટલે અંદર નો જાય.
હાથ નો બગડે.
એટલે ઈ આ બધા ઈ લાવી, ખમણી એક લાવી, હંચો લાવી.
હા
એમની અમારી હાટું બાંધણી તો નાની એ લઈ દીધી બધાને.
હા હા, સરસ.
નાની નાની નકરી હાડીઓ જ લઈ દે છે હમણાં.
લે લે,
તો પછી જો મમ્મી ના લઈ દીધી ને, નાની એ લઈ દીધી છે તો વધારે સારો કલર કયો છે? જો આટલા બધા કલર છે, લેવેન્ડર છે, પછી પિંક છે, ગ્રીન છે, રેડ છે અને આઈ ગ્રીન છે.
એ મસ્ત છે, હાથમાં છે ને એ. તારી પાસે રેડ છે કા ભાઈ?
મારી પાસે રેડ એ છે, ગ્રીન એ છે.
હા, બધા કલર છે.
આ બેને બાકાત કરો. પિંક, લેવેન્ડર અને ગ્રીન.
લવેન્ડર, લવેન્ડર ને ગ્રીન સારી લાગશે તને.
આપણી એ કોઈ નથી વિશાલ.
<laughs> એવું છે.
એમાંથી તમને પણ એકી દેવાની નથી.
<laughs>
એમાં બાએ બે મને લઈ દીધી ને ત્રણ ઈ
ઓહો
પણ કાંઈ વાંધો નહીં, પાયલ પહેરે છે જ નહીં, આ પહેરતી જ નથી, પણ
લોકોની છે.
સાચી વાત છે. એટલે આ
પહેરવી હોય તો લઈ જાજો.
પહેરવાની તો હોય નહીં. હા,
એ તો વિશાલ લઈ દે ને.
તમારે પહેરવી હોય તો લઈ જાજો, અહીંયા અમારે પડી જ ઘણી બધી.
વિશાલ કેટલી મારી હાટુ ગિફ્ટ લઈ આવ્યા છે કા ભાઈ વિશાલ? બ્લોગ તો જોજો આજનો.
તો
એવું છે,
તો કેટલી ગિફ્ટ, તો ગિફ્ટ જોઈને રોવા માંડી.
પાયલ રોવા માંડી ગિફ્ટ જોઈને તો.
આટલી બધા મેં કીધું કપડાની બધું હોય, હજી કાક છે પણ એ ધીમે ધીમે દે.
અને એમાંય તું મમ્મીને કે કપડા આવ્યા એટલે મમ્મી તો તને હમણાં વિડીયો બંધ થાય એટલે ખીજાવાના છે. <laughs>
નહીં વિશાલ, કપડાની જરૂર હતી એટલે લીધા કા ભાઈ.
હા,
તો ઘણું આમાંથી અમને કઈ વાસણ મેં કીધું કઈ દેવા કે દેવા જેવું કઈ છે, મેં કઈ યુનિક હોય વિશાલ તો આપણે કાંઈક
એમાંથી પણ તમને કઈ દેવા જેવું
પણ તારે શું ઘટે જ
લઈએ.
આ જો લીધા.
પાયલ?
બધી વસ્તુ છે તારી પાસે.
આપણે ઘરે બધી વસ્તુ છે.
હા, આ મસ્ત લાવ્યા છે કંઈક.
ઈ હે ને હાટું.
અરે દાળ શાક કાંઈ આ દૂધ પાક બનાવું ને
ઓકે ઓકે
હા,
કોઈ મહેમાન આવ્યું તો દૂધ પાક કાઢવા તો પછી હલાવીને કુકરમાં નાખા, આમાં કાઢીને પીરસવા.
ઓકે, સમજાઈ ગયું.
આ નાના વાસણ છે.
ઓલું ઓલું હે છે સ્ટીલનું રેડ વાળું.
હા ને
એ છાશની બોટલ છે.
ઓકે, આ આપણે તમે મને કહેતા હતા આપણે વાડીએ ગયા હોય ને ચા અથવા કંઈક હોય.
હા, પણ એમાં આડું મૂકવું હોય તો ઢાંકણું ખુલી ગયું હોય તો ભૂલથી.
ના, એરપ્રેસ છે, ઓલું છે.
ઠીક, બરોબર, સરસ છે.
અને આ મને ઓલા લાણામાં આવ્યા છે આ બે ડબ્બા, તો મેં બોક્સ ને અહીંયા કાઢી નાખ્યું છે.
હા,
હા
આજે હા,
વસ્તુ હમાઈને એટલે બોક્સ કાઢવું પડે ને પછી.
હા, અને ઓલી ટ્રે એક આવી છે.
ઓકે.
ઠીક, હા
હા, અને ઓલી આ સ્ટીલની તપેલીને છીબુ આવ્યા છે.
હા.
આ મમ્મી આ શું છે?
એ ત્રણ એ હસુ કાકાને ઓય મગાવ્યા છે કપ તેને
આ આ કેની હાટું છે?
ઓકે, આપણે ઓલું પાણીપુરી બનાવીએ ને, પાણીપુરીના પાણી હાટું સ્પેશિયલ.
છાશ માટે. તો એ પાણી એમાં મજા આવે. પૂરી બનાવી કે તું ઘણા ટાઈમથી વાત કરસ
આપણે વાતું વિશાલ કરી દઈએ છીએ પણ પૂરી બનાવવાનો ટાઈમ નથી રહેતો, એટલે કાલે નહીં રે.
તો બધાના ઓર્ડર લેશો તો એમાં મારું નથી થતું કઈ મેળ આવતો.
સાચી વાત છે મમ્મી, આ બધા ઓર્ડરના ચક્કરમાં અમારે વિશાલની પાણીપુરી બાકી છે, ઊંધિયું બાકી છે,
ઓર્ડર ના.
ખાલી વાત જ કરી.
ખાલી વાતું થાય છે.
તો ઊંધિયાની વાત કરી એટલે પપ્પા તરત કહે કા ક્યારે બનવાનું એ કયો એ કે.
આ પાયલ પાયલ કે વાતોમાં જવા દે છે, ધ્યાન દેતી નથી.
હું હમણાં બનાવું તે લઈ જજે ખાવા,
હા,
હા હા, એમ એમ કરશો અહીંથી આપણે ટિફિન લઈ જવું
ડબ્બો ભરી.
એવું ગોઠવશું કંઈક.
એવું છે.
ફાઇનલી અહીં તમે જોઈ શકો છો કે લાલ ઘૂમ ટમેટા આપણા મસ્ત વોશિંગ પણ થઈ ગયા છે સારી રીતે એક આરે, કારણ કે ટમેટાની વેફરના એટલા બધા ઓર્ડર્સ છે બલ્કમાં. અને કાલ તો મમ્મી એક દીદીનો મને કોલ આવ્યો હતો ફોરેનથી, એ કે કે ઓલ ઓવર ઇન્ડિયામાં તમારી સાબુદાણા ટમેટાની વેફરને પેલો નંબર મળે એમ છે.
હા, એવું છે.
બહુ ભાવી એમના હસબન્ડને, એટલે ઈ જ ટમેટાની વેફર માટે.
હા, પણ આપણે જો ટમેટા તે હારા મારા જ લઈ આવ્યા અને જો બધા ધોયા.
ટમેટા જોઈ શકો છો તમે, એક નંબર ટમેટા લઈ આવ્યા છીએ હું ને મમ્મી, અને સારી રીતે વોશ પણ થઈ ગયા છે.
હા
એટલે અત્યારે ટમેટા કટિંગ થશે અને પછી સોસ બનશે, અને આવતીકાલે સવારથી સાંજ સુધી ટમેટાની વેફરો પડશે અને પછી બધાના પાર્સલ ડિલિવર થશે.
હા, અને પછી સોસ બનશે. એમ તો પછી આમાં વાર લાગે પાયલ.
<laughs> કારણ કે એક જ વેફર એવી છે, કારણ કે એમાં થોડો પાણીનો પાહ આવે ને એટલે હમ સુકાતા વાર લાગે, એટલે સુકાતા સુકાતા ચાર પાંચ દી આરામથી ગણી જ લેવાના આપણે.
હા, એટલે ટમેટા છે ને ઓછા હો અને હુકાતા વાર લાગે. હા હો, ત્યાં આવે જાહે ચોખાની હોય ને.
ત્યાં અમારે વિશાલ આવી જાય. એ મમ્મી, મને એ જબલું ક્યાં છે મારું સાબુદાણા ટમેટાની વેફરનું?
શેનું? એ તો તમે લઈ ગયા નહીં?
નથી લઈ ગયા બાપા. નહીં, અહીંયા જ ક્યાંક છે હવે ઘરમાં. વિશાલ કહે કે ઈ ક્યાં વયો ગયો છે. મેં કીધું આપણે સેટી નીચે મૂક્યો તો અહીંયાથી ક્યાં વયો ગયો એ રામને ખબર.
તો કાંઈ નહીં, હશે તો લઈ જાજો.
તો તો અમે રોજ સવાર યાદ કરીએ.
હવે ઘરે ખાવાય નથી રહેતી હમણાં તો.
એવું છે, અત્યારે વેફર સાવ ખતમ થઈ ગઈ છે.
હમ.
એટલે અત્યારે જો ટમેટા આવી ગયા છે, સાબુદાણા આવી ગયા છે, એટલે કાલે આખો દિવસ પડશે સાબુદાણા ટમેટાની વેફર. અહીંયા મારા પાર્સલ પેકેજિંગનું કામકાજ ચાલુ છે, તો ચાલો આપણે ફટાફટ પાર્સલ પેકેજિંગ કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે ભગવાનને ફરી નવા વાઘા ચેન્જ કરી દીધા છે. મસ્ત ઊનનો મુગટ. આ તો ભગવાનને ઠંડી નહીં લાગે, હમણાં ઠંડી બહુ પડે છે ને.
એટલે તે આખો દિવસ રાખ્યા.
મસ્ત પહેરાવી દીધા, લાગે છે બહુ સરસ. અને અહીંયા જો ખરીદીઓ અમારે થઈ ગઈ છે, કારણ કે ફરસાણ બનાવતા બનાવતા મમ્મી કહે કે પાટલામાં બેહતા ફાવતું નથી, કમર દુખે છે. એટલે ભાઈએ સ્પેશિયલ ગિફ્ટ કર્યું છે મમ્મીને.
તે હા, એમાં શું છે, મારે હવે ઠાકોરજીની સેવા કરવી હોય ને તો પેલા અહીં નીચે બેહીને નવરાવવું અને પાછી નવરાવે તૈયાર કરીને બે વાર ત્રણ વાર ઊભું થવું પડે, તો પછી ટેકો દેવો પડે.
હા હા, ઓકે, ઊભું થવાતું છે નહીં.
ઊભો થઈ તે પછી ઈ કે કે તું ઈ કે કે કાયમ એમ બોલેસ ને, તો પછી જો આવી રીતના
હા, મેં કીધું ખાટલીની ખરીદી થઈ લાગે છે, મેં જોઈ. હા, અરે વાહ,
આવી રીતના અહીંયા નિરાંતે સેવા પૂજા થઈ અહીંથી ફટ કરતે મારે ઊભી થઈને આ ઠાકોરજીને ભોળાનાથને મુકાઈ જાય.
હા બહુ મસ્ત છે હો. પણ
એટલે પછી બે લઈ આવ્યો એક હું બોલ.
પણ આમને બેહવામાં મજા આવે મમ્મી, નોર્મલ આપણે આમ તાપણું ને એવું કરતા હોય ને કેવી મજા આવે.
હા, એમને નીચે પછી નવરા હોય ને તો ભાઈ ને ને આયા એક બે દોસ્તાર તે કોઈ આવ્યો તો તે મારે આની માથે ગાદલી કરાવી લેવાની છે.
હમ બે દોસ્તાર ની કોઈ આવ્યો હોય તો બેહવાની મજા આવે. ઈ સાચી વાત. લ્યો, ગાડલી થાય ને તો બહુ મસ્ત થઈ જાય બેહવાના.
હા,
મમ્મી જોરદાર લઈ આવ્યા છે એટલે આપણને બહુ ગમ્યા ટેકણિયા.
એમ છે.
અને હમાય જઈ પાછા આમ પગથા છે તો ગમે એટલે જાડા હોય.
ઈ આ તો અત્યારે નવી સિસ્ટમની છે. અમે નાના નાના હતા ને તો લાકડાની આપણે જે ખાટલો કેમ ભરેલો આવે એવી સિંધરી ભલેરી અહીંયા રાજુલા બાની ઘેરે છે, અવડી જ.
હા, લાકડાની છે ને? હા, નાની એવી આવી જ. લે, આ તો અત્યારે ઓલી છે, આપણે કાપડની ઓલી આવે ને ઈ કાપડ કે પટ્ટી?
આ તો ઓલું રેશમી ઓલું છે પણ તૂટે નહીં આ.
હા, ઈ પટ્ટી જેવું છે. આ તૂટે તો નહીં જ, બહુ મસ્ત છે.
હમ હા,
અને પછી વુડનની છે, એટલે આ હારી મને બહુ ગમી હો.
હમ
અમાર વિશાલ આવે છે એ વાત લ્યો,
તે લઈ આવી છે તે ભાઈ.
બહુ મસ્ત છે.
તે મેં કીધું આ હારામાં હું હજી વિચાર જ કરતી હતી, મારે ઓલી મોટી ખાટલી આવીશ ને,
હા હા, આપણે થોડીક થોડીક વધારે મોટી જોઈએ, ઊંચી ઊંચી ને મોટી
હા ઊંચી, તે મેં કીધું એ લેવી છે. પછી તો મેં કીધું અહીંયા લઈ આવ, ત્યાં તો આ લઈ આવ તો હવે હાલશે.
હાલ છે. બહુ મસ્ત ખાટલી આવી ગઈ મમ્મીને હમણાં જો
જો આમ બે નિરાયતે થાય પછી છે ને કેવું થાય તો મારે ઓલો આમ ટેકો દઈ ને હેઠી ઊભું થાવ તો હવે આમ કરીને આમ ઊભું થઈ માથાકૂટ નહીં.
સીધું થઈ જ જવાય કે માથાકૂટ જ નહીં.
એટલે ભાઈ
એટલે મમ્મીનો કરિયાવર ને હમણાં મમ્મીને ખરીદ્યું જ ચાલુ છે, નત નવી નત નવી,
તો ત્યાં ભાઈ લઈ આવ્યો. મેં કીધું કાલે કાલે બોણી કરવાની છે.
બહુ મસ્ત. ઓકે, મસ્ત. તમે જોઈ શકો છો કે રાતનું બપોરનું ડિનર તો એટલી મને તો મજા આવી ગઈ હતી ને, તો ઘેન ચડતું હતું ઘેન ચડતું હતું અને આમ જલસો પડી ગયો બપોરમાં. દાળ એટલી મસ્ત બની હતી કા મમ્મી?
દાળ બહુ, તાર પપ્પા કહેતા ને દાળ બહુ મસ્ત બનાવી, મસ્ત બની, સરસ મજા આવી ગઈ.
દાળ બહુ મસ્ત બની હતી ને આમે કેટલા ટાઈમ પછી ખાધી એટલે વધારે મજા આવી ગઈ.
અને અડદની દાળમાં થોડીક શેણા નાખીને મીઠી કેવી લાગતી હતી, બહુ મસ્ત લાગે છે,
અરે બહુ મસ્ત લાગતી હતી હો.
અને ગ્રેવી બ્રેવી બધું ફૂલ મસાલાવાળી જલસો પડી ગયો દાળમાં તો. અને અત્યારે જો મસ્ત પ્લેન ખીચડી, માથે ગીર ગાયનું ઘી, અહીંયા આપણી પાલકની મસ્ત ભાજી, દૂધ અને આપણો ઘઉંનો પાપડ. એટલે ભગવાનને થાળ ધરીને પછી મસ્ત અમે ત્રણેય જમી લઈએ, જમી કારવીને થઈ જાય ફ્રી. બધા પાર્સલે મોકલાઈ ગયા અને મમ્મી આજ તો ટમેટા એ તો દાળો વાટો બોલાવી દીધો.
એટલા બધા લીધા?
બહુ લીધા ટમેટા, ટમેટા ત્રીસ કિલો લીધા.
કેટલા? ઓહો હો.
પણ શું કરું, કારણ કે ઈ વેફર જ એક એવી છે કે જે હુકાતા છ દી થાય મમ્મી, હરખો ઘાવર ઉડે પછી આપણે મોકલી શકીએ.
પછી જ મોકલાવે ને, જાજો ઓર્ડર હોય એટલે જાજા લેવા પડે. એકારે લીધા હોય સસ્તા થોડાક પડે ને આપણને.
તો હા, એમ ફેર પડે. પછી સાબુદાણા ભરાવ્યા, પાપડ ઘઉંના હતા એ બધું આજે પાર્સલ પેકેજિંગ કરીને મોકલી દીધા.
હમણાં તો સારું, કાયમ કાયમ ઓર્ડર હોય, કાયમ પાર્સલ હોય.
કાંઈ મોકલીએ. અને આજે મારે થોડી થોડી શોપિંગ હાલતી હતી. મેં તો કીધું હતું એ પ્રમાણે કે સાબુ આપણે ઓલા અત્યારે નોર્મલ સાબુ લે ને તો આપણી સ્કિન ફાટી જાય, તો સાબુ લેવા તા માર્કેટમાંથી એ લીધા. મેં મસ્ત પ્લાઝો લીધો એક, એટલે શોપિંગ એ ભેગી ભેગી થઈ ગઈ અને કામે પતી ગયું, પાર્સલ પેકિંગ એ થઈ ગયું અને રાતનું અમારે ડિનર એ બની ગયું છે.
આજે કોઈને રોટલી કે ભાખરી નહોતી ખાવી, એટલે આપણે સાદું જ બનાવ્યું છે, ખીચડી ને ભાજી, દૂધ ને પાપડ.
સાચી વાત છે મમ્મી. ખીચડી ને ભાજી, દૂધ ને પાપડ, એટલે સિમ્પલી મેનુ.
હા.
તો અત્યારે જો પપ્પાને બોલાવી લે, કારણ કે એ તો સૌથી મોડા જમ્યા છે. આજ તો બે અઢી જેવું થઈ ગયું હતું એમને જમતા જમતા. તો હવે આવે એટલે સિમ્પલ એમને થોડુંક જમવું હતું, મમ્મીને થોડુંક જમવું હતું, મને થોડુંક જમવું હતું. તો અત્યારે મસ્ત રાતનું ડિનર કરી લઈએ અને પછી ખાઈ પીને મસ્ત રેસ્ટ કરીએ. તો ફાઇનલી આજના બ્લોગનો આપણે આયોજન કરીએ છીએ. કાલ મળશું એક નવા બ્લોગની એક નવી સવાર સાથે. ત્યાં સુધી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.